Hello friends, good morning, good morning. ઓહો, તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, આજ સવાર સવારના વાગી ગયા છે 8:30, 9 થવા આવ્યા છે અને મીશુબેન મારી હારવારના જાગે છે અને એના પપ્પા હાલ સૂતા છે. આજે પણ આખી રાત મને હેરાન કરી. એને હું હતું પણ બેઠા બેઠા મને કે તું બેહ ને હું હું એમ ખોળામાં. આજે આખી રાત એવી રીતે હોતી, નો ઘોડિયામાં હોતી, નો આમનામ પડખામાં હોતી. આજે આવી રીતે આજે આખી રાત આવું કર્યું. અને સવારમાં હું બેઠી થઈને ઘોડિયામાં નાખીને મેં લાય હવે ઊભી થાવ. 6:30 હાથ થવા આવ્યા હતા ત્યાં બેન હારો હારના જાગીને બે ગયા છે ને હવે બગા હા ખાય છે જો. પણ હજી હોતી નથી. બે ત્રણ વખત ઘોડિયામાં નાખી પણ બારી નીકળી. અને હાલ આપણે મીશુબેનને આવી ગયા છે ઇન્જેક્શન, તો હાલ આવ્યા તો તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો અમારે જે મેડમ, મતલબમાં જે બેન જે સેશનનું કહેવા આવતા હોય છે ને, તો એ આવ્યા હતા આજે હમણાં થોડી વાર પહેલાં જ તમને ક્લિપ બતાવી દઈશ. તો એ આવ્યા હતા ને કે હવે બેનને ઇન્જેક્શન દેવડાવવા આવવાનું છે. તો નવમા મહિનો પૂરા થઈ ગયા છે બેન, 9 મહિનાની. હાશ કૂતરા પણ 9 મહિનાની પૂરી થઈ ગઈ છે અને 10મા મહિનામાં બેસી ગઈ છે 22 તારીખે, તમને ખબર જ છે. તો બેનના ઇન્જેક્શન આવી ગયા છે, તો કે આજે દેવડાવવા જવાના છે અને આજે સેશન છે મફતપરામાં, તો ત્યાં જવાનું છે. તો મીશુબેનના પપ્પા હાલ સૂતા છે, કારણ કે એ પણ રાત્રે જાગતા હતા તે સૂતા છે. અને હું ને મીશુબેન જોને આમથી આમ આમથી આમ કરીએ છીએ. મીશુબેન મને કાંઈ કામ કરવા દેતા નથી ને બાકી બધા જો વાડીએ વહી ગયા છે કામ બામ પતાવીને. અમ્મા અમ્મા, અને મારે બધું કામ બાકી છે આજે, કેમ કે બેન કાંઈ મને ઊંચી આવવા દેતી નથી, કાંઈ કામ કરવા દેતી નથી. મને તેડ, મન તેડ, મન તેડ, બસ બીજું કાંઈ નહીં. જો જો, અને કોક આવે ને ઘરેલી જાય એ ગમે નહીં કા બેટા? તો કે મને લેતા જાઓ. અને હાલ એને કૂતરાને ગાયું જોઈશ ને અત્યારે પવન બહુ જ છે તે બહાર કઢાય એમ નથી. અને હવે આજ તો ઇન્જેક્શન દેવડાવવા કીધું, જવાનું તો છે જ તે બેનને. હા, તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો એના પપ્પાને જગાડી એવી અને બેનને ઇન્જેક્શન દેવડાવી એવી. ચાલો પછી મળી.
ચાલો મિત્રો, તો અમે હવે જઈ રહ્યા છીએ. મિષ્ટુના ત્રણ ઇન્જેક્શન આવતા હોય છે નવમા 10મા મહિનામાં, તો એ આવી ગયા છે અને 12 વાગ્યા પહેલાં છે ત્યાં જવાનું છે. તો શિરવા કરવાનું તો બધું ઠીક, પણ હવે પહેલાં અમે ઇન્જેક્શન માટે જઈ આવીએ. અને એ તુલસી, કયા ઇન્જેક્શન કહેવાય એ પણ જરીક જણાવી દો. બરોબર છે? કયા?
મને નામ નથી યાદ, પણ એ કદાચ ઓરીનાની એના સવડાના ઓરીના છે.
અચ્છા, એટલે હાડમાં હાડ હોય એવું હોય?
છે, પણ તમને જોઈને કહું.
અચ્છા, ચાલો, એ જુએ જ છે, પછી આપણને જણાવે જ છે. પણ મિસ્ટુ બેનને હવે 2-3 દિવસ કદાચ તબિયત બબિયત ખરાબ ન થાય એનું ધ્યાન રાખવું પડશે, હે?
રસી પેન્ડિંગ છે અને નિઃશુલ્ક રસીકરણ.
રૂબીલાની એવું કંઈક છે, મેસ્ટિક ને રૂબીલા એવું કંઈક બોલે છે એ, બરોબર? તો સારું, ચાલો ત્યાં જઈએ અને પછી મિસ્ટુને રસી દેવરાવીએ, બરોબર ને બધા? અને પછી સ્ટ્રોંગ રહેવાનું, ઠીક હે? બરોબર છે. ઇન્જેક્શન તો આવે અને થોડીક નબળાઈ પણ આવે, બટ મિસ્ટુ સ્ટ્રોંગ રહેશે. સારું, હાલો જઈએ, પછી મળીએ આગળ, કન્ટિન્યુ બનાવી રહે. ઓકે, ઓલા બેન બોલાવવા આવ્યા છે, આશા વર્કર, એટલે જવું પડે છે. સારું, ચાલો ચાલો મિત્રો, તો આંગણવાડીએ જવાનું છે, અમારે બાજુના પ્લોટમાં છે ને ત્યાં. ઓકે, સારું, ચાલો તો જઈએ, મળીએ. ચાલો મિત્રો, અહીંયા આપણે રસી દેવરાવાની છે. અમારા ભાઈ દિલીપભાઈ પણ દેવરાવા આવેલા છે. આંગણવાડી છે, આંગણવાડી. ઓકે, સારું, ચાલો. 7:35 તો અહીંયા કેટલો છે? અહીંયા તો સમથિંગ આવે બધું ઠીક. હજી દાંત કાઢે છે, તારો વારો જ છે.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું બટા, થઈ ગયું.
ચાલો મિત્રો, તો નીકળી ગયા છીએ. મિષ્ટુબેન બહુ રોયા છે, ત્રણ ઇન્જેક્શન આપ્યા પણ બાપરે બહુ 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 રોય. અત્યાર સુધી નથી રોઈ ને એટલી બધી રોય છે. સારું, હવે ઘરે જઈએ ને પછી તમને બધું કહીએ, બરોબર? ચાલો મિત્રો, તો ઘરે આવી ગયા છીએ અને ચોથા ભાગની ટીકડી છે પેરાસિટામોલની. ચોથો ભાગ છે એ પીવડાવી દીધો છે, પણ હજી આમ હરખી પીધે નહીં. જોજે, ટોટી ભરીને આ પેપર તુલસી ઢોળ નાખ્યું શું આ તે?
મેં ઢોળી.
તો ઊભી થઈ હોય ઢોળાઈ જ જુએ ને, જો ને પણ
દવા રહી ગઈ છે, પાણી ગયું છે. કાંઈ વાંધો નહીં.
તારે કરી લ્યો. જોયું તમે, દવા બતાવવામાં દવા ઢોળાઈ ગઈ. મિસ્ટર દવા પાય છે અને બહુ તકલીફ તો બહુ વધારે પડી છે, અડાતી નથી આમ પગે ન અડાય. બે ઇન્જેક્શન ઉપર આપ્યા. સારું ચાલો, 2-3 દી એમ કેમ નીકળી જાય કે તાવ બાવ ન આવે એવી તો આપણે આશા રાખીએ, બરોબર છે? સારું હાલો, આગળ કન્ટિન્યુ મળીએ, બરોબર છે? કે ડાયપર પહેરાવીને હુરાઈ દીધી છે મેં, કપડાં કાંઈ પહેરાવતી નહીં ને કપડાં કાઢવામાં પહેરવામાં ને કાઢવામાં એ બધામાં તઈને દુખે કાર્યવાહી કરતા. મેં કીધું બે દી આપણે કપડાં જ નથી પહેરાવા, કાંઈ ડાયપર પહેરાવો. સારું ચાલો, તો કન્ટિન્યુ બન્યો રહ્યો, આગળ મળીએ. તુલસી દવા અપાય છે. ચાલો મિત્રો, તો 1:30 વાગવા આવ્યો છે, તે અમે ખાવા પામ્યા છીએ. ખાવામાં ખીર છે, શાક છે અને પૂરી તુલસી તળતી જાય છે અને હું ખમસમતો જાઉં છું અને મમરી બી તળે છે, બરોબર છે? ખીર ને પૂરી અમારી ફેવરેટ છે. તુલસીને ખીર ફેવરેટ છે, મને પૂરી ને ખીર બે ફેવરેટ છે. કે રોટલી કરું કે પૂરી? મેં કીધું પૂરી કર. તો સારું ચાલો, આગળ જમી લઈએ, પછી પાછા મળીએ. કન્ટિન્યુ બનાવી રહ્યો. મિષ્ટુબેનને તબિયત ખરાબ ન થાય તો સારું. મેન ઉપાધિ અમને એની છે, બાકી બધું તો અમે બધું મેનેજ કરી લઈએ. સારું, ચાલો આગળ કન્ટિન્યુ મળીએ, પહેલાં જમી લઈએ. ઓકે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે 6:30 અને મીશુબેન બપોરના જાગી ગયા હતા, મતલબમાં કે એની ઊંઘ પૂરી થઈ ગઈ હતી એટલે બપોરે જમી કાઢવી રહ્યા ને અમે શૈલેષ જમીન તરત વહી ગયા હતા શિહોર, બરોબર? હા.
હા.
હા, એમ એ જઈ.
અને મિષ્ટુબેનને થોડીક તકલીફ પડી છે એવું તુલસીનો ફોન આવ્યો હતો મને કે આવો મિષ્ટા સી કરી છે.
કેમ કે રોવાનું.
હવે એક તો અહીંયા ઇન્જેક્શન, અહીંયા ઇન્જેક્શન, એક પગમાં ઇન્જેક્શન, ત્રણ ઇન્જેક્શન દીધેલા અને હવે એને સી કરાવી તકલીફ વાળું, પણ છતાં તુલસી એ મેનેજ કરીને રોતી જાય, સી કરતી જાય, બળત કરતી હતી, દુખતું હતું એટલે એ રીતે થઈ ગયું. હવે કાં કહે છે પાછી બીજી વખતે સી કરી, એટલે બે વખત સી કરી.
હા, બે વખત સી થઈ ગયું હતું.
અને સવારે આપણે એવું જ નક્કી કર્યું હતું કે ભાઈ આવી રીતના ઇન્જેક્શન આપ્યું ને એટલે કપડાં એને બિલકુલ પહેરાવતી નહીં, ખાલી ડાયપર પહેરાવી દે અને પીપી જેવું તેવું હોય તો એ અંદર ને અંદર મેનેજ થઈ જાય, પણ સી કરે તો એને કાઢવાની થાય, બાકી કપડાં પછી કાઢવાનું પહેરવાનું એટલે વધારે દુખે, એટલે એ ના પાડી, પણ છતાં સી કરી એટલે થોડી હેરાન થઈ રોઈ. પણ હવે અત્યારે આરામમાં છે. હવે એને 2 દિવસ મોસ્ટ ઓફ આરામ થાય એવું કરાવવું છે. એ તારી માથે રહે, મારી માથે નહીં.
મારે મારે તો એને આરામ જ કરવાનું પડે. રમવું તું અડધી કલાક કલાક જેટલું બહાર લઈને ઊભી રહી, એટલે કેટલા વાગે, 2 વાગે તે જાગી ગઈ હતી. એમ પપ્પા વહી ગયા પછી નો કામ કરવા દે, નો કાંઈ કા ઈ હેઠી બેહે અને આખી શેટીમાં દોડું અને શેટીની હેઠે ઉતારી તો એને આમ જાઉં તો કે મેળ કરે નહીં, નો કામ કરે, નો કરવા દે. રોવાનું શરૂ ને શરૂ, પાછું બહાર લઈ જ જા, બહાર લઈ જા, બહાર લઈને ઊભી રહો ને તો કાંઈ નહીં લ્યો. તો આપણે કેટલી ઘણી બાયું થઈને આપણે બહાર ઊભું રહું અને રોડે ગાયું ને વાહન નીકળે ને એને જોવું, પણ અડધી કલાક જેટલું તોય ઊભી રહેશે, અડધી કલાક કલાક જેટલું. પછી તો પરાણે ઘરમાં લઈને વી આવી અને પછી ઘડીક શી કરી ગઈ હતી તે કાકીને બોલાવ્યા, કેમ કે બપોર વચ્ચે બધા વાડીએ ગયા હોય એટલે સૂતા હોય બિચારા, બધાને હેરાન ન કરાય. પણ એક વખત સાફ કરી નાખી હતી, બીજી વખત થોડીક બગડી હતી ને રોતી હતી બહુ, કારણ કે એના યાદ આવી જાય ને હાથ પગ હલાવે એટલે દુખે. પછી કાકી થોડી વાર બોલાવ્યા, કીધું આવો તો થોડી વાર પછી ધોઈને એને સાફ કરી નવડાવી, એટલે નવડાવી મતલબ મીન્સ કે ધોઈ નાખી, પછી રમવા મળી. પછી ઘડી કાંઈ ક્યારે રમી, પછી પાછી લઈને આવી રૂમમાં પરાણે. પછી ફોન દેખાડતી નથી, કેમ કે મને ફોન દેખાડે ને એના પર સખ્ત નફરત, મારે જ આજ દેખાડવો પડ્યો. પછી થોડી વાર ફોન દેખાડ્યો તો એ હાથી થઈ, પછી પરાણે હુવડાવી.
પરાણે હુડે કેટલા 5:30 સોએ, આમ તો 5:30 થઈ ગયા છે. હા, તે જો કલાકથી હુતી છે એ હુંકારા કતી કતી, કેમ કે યાદ આવી જાય તે બેનને.
ત્યાં તો બહુ રોઈ હતી.
ન્યા તો બહુ રહી બહુ જ.
ત્યાં બહુ રોઈ હતી, પણ એ મેં વિડીયો નથી ઉતારી. એનો થોડી ભી પકડવી કે વિડીયો ઉતારવા, વાત પૂછો એટલી હિપકે સડી ગઈ હતી.
ઊંઘમાં હિપકા લેતી હતી.
હા, બાળ મંદિર છે ને અમારે આંગણવાડી, ત્યાં ગયા હતા. તો ત્યાં ઓલા છોકરા આંગણવાડીમાં છોકરા બધા ભણતા હતા ને એવી રીતના બહાર ખુલ્લામાં બેઠા હતા ને, તો એ આખા ટોળામાં તુલસી બેસી ગઈ.
આખું ઊંચું લીધું હતું.
જે રીતે ટીચર હોય ને કેમ ભણાવતી એ રીતે મિષ્ટાન તો શાંતિથી ઘડીક રહી.
એટલે મતલબ એને છોકરા હારે બહુ ગમે છે, છોકરાઓને છોકરા હારે રમવું વધારે ગમે. એટલે એની હારે લઈને બેસી ગઈ હતી, એના રમકડા ના ને તેને બધું લઈને બેઠી હતી, એટલે રમાડતી થોડી વાર, પણ તોય નહોતી હાહતી રહેતી. પછી તો ઊંઘમાં એટલું રોઈ, ઊંઘમાં તે હિપકે લેતી હતી, કારણ કે હવે ખબર પડવા મળી કે મને ઇન્જેક્શન દીધા છે, મને અહીંયા દુખે છે, મને અહીંયા દુખે છે, એટલે થોડુંક વધારે રહેવાનું જ તે. પછી તો એ જો ન દુખતું હોય ને તો તો રેમા કરે છે, પણ સાંભળી જાય ને એટલે મંડે રોવા. એટલે ત્યાં તો આખું ઊંચું લીધું તો આંગણવાડી બહુ રોય, મતલબમાં કેમ કે અત્યાર સુધી એને ખબર ન પડતી ને હવે છે તેને ખબર પડવા મળી છે, એટલે બેન એટલે થોડુંક વધારે રોય. અને અત્યારે જો હુતા છે અને હવે થોડી વાર એને જગાડવાય પડશે, નકર તો પાછા રાતે નહીં હુવે. થોડીક વાર કીધું હુઈ જાય દો ત્યાં હું રસોઈ બનાવી નાખું અને પછી જગાડી લઈશ. એટલે થોડીક કલાક 2 કલાક કે 3 કલાક રમાડીશ ને એટલે 10-11 વાગે હુઈ જાય તો સારું. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બહુ ઝાઝી વાત થઈ ગઈ છે, પછી પાછા આપણે મળીશું. ને શૈલેષ મીંડા છે આજનું છાપું વાંચવા મળે નહીં, સિંહોરથી હાલ આવ્યા આવીને હવે જો છાપું વાંચે છે.
હવ
અને મીશુબેન સુતા છે ને આપણે હવે બેઠા છે ત્યાં રસોઈ કરી નાખીને પછી મળીએ. અંદર રહેવું છે.
જો મિત્રો, મિસ્ટરબેન જાગી ગયા છે. આજે ફોન તુલસી મૂક્યો, વિડીયો પૂરો કર્યો, પણ હવે જાગી ગયા, મેં તમને બતાવી દઉં. હવે એને બહાર આવવું છે જો, પણ હવે દુખે ને એવી રીતના કંઈક કાઢજે, દુખે એવી રીતના ન કાઢતી.
ઊભી ઊભી, હું કાઢું છું, હું કાઢું છું, હું કાઢું છું. હા.
સારું ચાલો, મિષ્ટુબેનને તુલસી બહાર કાઢી છે. બટા જાળવી જાળવીને. ઓકે બટા, ફોર્મમાં રે 2-3 દી કાઢ નાખ.
હમ હમ
તાવની ટીકડી પાઈ દીધી છે ઓલી પેરાસીટા.
બે ત્રણ દી ખાલી આજની રાત કાઢ નાખે ને તો ઘણું, કેમ કે કાલે આટલું બધું નહીં કેવડાવે. આજની રાત બસ કાઢ નાખે ને એટલે ઘણું.
હા હા,
એને એન પપ્પાનું સાપુ દેખાય છે એમ તો.
બસ બસ બેટા, બસ બસ બસ. અરે જો ફાડ નાખ્યો, જો ફાડ નાખ્યો, જો ફાડ નાખ્યો મારા દીકરાએ. હાલો રમો હો બેટા, હાલો મજા કરો, હાલો હો. સારું ચાલો મિત્રો, મીત નહીં જોતું.
પપ્પાએ વાંચી લીધું.
હાલો જવા દો, હાલો જવા દો, હાલો જવા દો.
નથી જોતી એવું બોલે જ નહીં.
દુખી નો જાય મારા દીકરા.
ને સારું છે, વાસણ બાકી હોય લેવાય ને.
<laughs> સારું ચાલો મિત્રો, આવું છે. દુખી જાય તો રોહે, બાકી ક્યાં સુધી આમ નામ હાલશે.
નહીં, હમણાં સાંભળી જાય ને એટલે મને રોવા, પણ ન સાંભળે તો સારું.
સારું હાલો, મળીએ આગળ. સ્માઈલ મિસ્ટુ બટા, સ્માઈલ ક્યાંથી આવે? ઇન્જેક્શન ત્રણ દેવડાવી દીધા છે, તમને તો મારવા છે બેયને એમ કહેતી છે. નહીં વાંધો આવે એવું લાગે છે, હે?
ના ના, રેમા કરે છે એટલે જ તેને તાવે હજી ભરાડો ને ટીકડી પાઈ દીધી તો હમણાં પાછી પાઈ દીધી.
હા, 7 કલાક પછી પાવાની કીધી હતી, 6 કલાક પછી કે 7 કલાક પછી. 1 વાગ્યે પાઈ હતી એટલે હવે 6 કલાક એટલે 7 વાગ્યે પાવાની તૈયારી છે. હમણાં પાછો પેરાસિટામોલનો ચોથો ભાગ છે એ ઓગાળીને પાઈ દઈએ એટલે પછી રાહત રહે અને રીમા રાખે. બરોબર. સારું હાલો, આગળ કન્ટિન્યુ મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો સાંજનો ટાઈમ થઈ ગયો, વાળું ટાઈમ. મીશુને એના પપ્પા વાળું કરાવે છે. જો જો જો, ભાત ખાય છે, એનું દૂધ ઠરે છે નહીં શૈલેષ? અને આ શૈલેષનું મનપસંદ બનાવી દીધું છે મેં, પણ શૈલેષ કહેશે શું બનાવ્યું છે આપણે શૈલેષ?
દહીંની તીખારી છે, અલગ ટાઈપની, આપણે વઘાર મતલબમાં ગ્રેવી બ્રેવી કરીને આમ લસણ, આદુ, પછી મરચા, ડુંગળી લીલી, અને પછી એમાં દહીં, તીખી રોટલી છે અને રોટલો છે, ખીર તો છે, દૂધે છે અને ચોખા મિષ્ટા ખાય છે.
પંજાબી. ડુંગળી લીલી, ચોખા મિષ્ટા ખાય છે. તો કયો ખરા તીખારી કેવી બની?
મસ્ત મસ્ત બની નહીં બીજી
અને એમ કેમ કે મેં પહેલી વખત બનાવી છે એટલે હો શૈલેષ, એટલે કહું છું. સારી બની.
એમ નહીં, પહેલી વખત બનાવી એમ ન કહેતા ને કે પહેલી વખત બનાવી.
એમ નહીં, આવી પહેલી વખત બનાવી, આવી પહેલી વખત બનાવી. અને મિષ્ટુબેન અમારા મોજે મોજ રોજે રોજની જેમ દરિયાઈ દિલ થઈને બેસી ગયા છે અને મજા આવે છે એટલી ને જોઈજો હમણાં.
અમે ખુશી એ માટે છે, ત્રણ ઇન્જેક્શન અપાવ્યા, બપોરે 2-3 વાગ્યા સુધી જેને હેન્ડલ કર્યું છે, પણ અત્યારે કોઈ નામે કે કોઈ ઇન્જેક્શન મરાવ્યું હોય એવી કોઈ સ્થિતિ લાગતી નથી એના.
રમે છે, દાંત કાઢે છે અને કિલકિલાટ કરે છે એટલે
રોજની જેમ રેગ્યુલર થઈ ગઈ.
હા.
મારા કલેજા. ચાલો ચાલો,
વાળ પાણી કરી લઈએ અને પછી પાછા આપણે મળશું. તો હાલ તો જો રસોઈ બનાવી નાખી છે, થોડુંક મોડું થયું આજે, કારણ કે 8 વાગવા આવી ગયા છે અને અમારે અહીંયા બહુ મોડું કહેવાય. બાકી પાલીતાણા તો અત્યારે કાંઈ ન હોય, 9 વાગે તો રસોઈ લેવાની હોય. તો હાલ જો અત્યારે આપણે મોડું મોડું રસોઈ બનાવી નાખી છે, 9 સાડા એટલે સોરી 7 7:30 8 થઈ ગયા છે. તો વાળું પાણી કરી લઈને પછી મળીએ.
ચાલો મિત્રો, તો કડકડતી ઠંડી છે, સ્વેટર બેટર પહેરી લીધું છે. હું ગામમાં એક કામે જાઉં છું. મિષ્ટુબેનને ઘડીક તેડી લઉં, કેમ કે એ મારી હારે થાય છે.
બરોબર છે.
અને ઘણા લોકો કમેન્ટ કરે છે કે તમે ટોપો પહેરો, હું બધું
હા, એ ભૂલાઈ જ ગયું. બહુ બધાની કમેન્ટો આવે, ટોપો પહેરાવો, ટોપો પહેરાવો, ટોપો પહેરાવો.
એને આમ જો તમે દેખાડો, મારે ટોપો પડ્યો, લાવો હું એને દેખાડી દઉં.
પવનમાં બહાર જો અહીંયાના ટોપા પડેલા છે. આ ટોપો છે, હજી એક બીજો ટોપો છે, પણ આ બેનને પહેરવો જ નથી, તો આપણે શું કરીશું?
જોઈશો હમણાં નહીં, તમે જોઈશો, તમને ખોટું બધાને લાગતું હોય ને. બાકી હું એની માં છું, મને વધારે ઉપાધિ છે, પણ બેનને મારે ગમતો નથી ને રોવે એટલે ને.
જો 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 જો, નહીં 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 નહીં. બરોબર છે, આવું છે મિત્રો. સારું ચાલો, તો આવું બધું છે છતાં બી અમે ટ્રાય મારીએ છીએ કંઈક એવો ટોપો લાવીએ કે એ ન કાઢે. બરોબર, તમને જે ફિકર છે એ અમને જ ફિકર છે. તો સારું ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye. Smile. અરે માં ઘડીક રોતું છોકરો કેવું હસતું થઈ ગયું. બાય.